વાત કરીએ MORBI જિલ્લાની. MORBI જિલ્લામાં જોખમી રીતે ક્રૂઝર ગાડીમાં માલસામાન અને માણસોની હેરાફેરીનો વિડીયો વાયરલ થયો છે. રાજકોટમાં અધિકારીઓની બેદરકારીના કારણે ગેમઝોનમાં બનેલી ગોઝારી ઘટનામાંથી તંત્ર બોધપાઠ ન લેતું હોય તેવો ઘાટ સર્જાયો છે. જી હા, આ અંગે વાત કરીએ તો વાંકાનેરના મેઇન રોડથી મુખ્ય બજારમાં પોલીસ સ્ટેશન પાસેથી પસાર થતી ક્રૂઝરને કોઈ રોકતું કેમ નથી? અનેક સવાલો ચર્ચાયા છે. ઠાંસી ઠાંસીને ગાડીમાં માણસો ભર્યા, તેમ છતાં ગાડીની ઉપરના ભાગે વાહનોને માણસોને બેસાડીને હેરાફેરીનો આ વિડીયો વાયરલ થયો છે. આ અંતર્ગત દ્રશ્યોમાં પણ સ્પષ્ટપણે આપ જોઈ શકો છો કે આ વિડીયો હાલ ભારે રીતે વાયરલ થયો છે. આ અંગે વાત કરવામાં આવે તો આ વિડીયો સ્પષ્ટપણે સામે આવ્યો છે, ત્યારે દ્રશ્યો પણ સામે આવ્યા છે. વાંકાનેરના મેઇન રોડથી મુખ્ય બજારમાં પોલીસ સ્ટેશન પાસેથી પસાર થતી ક્રૂઝરને કોઈ રોકતું નથી અને આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો ઠાંસી ઠાંસીને લોકો ભર્યા છે તેવું પણ સામે આવ્યું છે. G J zero three nine six five one number plate હોવાનું સામે આવ્યું છે, ત્યારે બીજી નંબર પ્લેટ પાંત્રીસ અઠ્યાસી હોવાનું સામે આવ્યું છે. આ અંગે આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયો.